નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લર્ન વિથ નિલેશમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 9 વિષય ગણિત વાર્ષિક પરીક્ષાનું નવનીતનું જે અસાઇનમેન્ટ છે તેના વિભાગ બીનું ચેપ્ટર નંબર 9 છે તેનું જે દાખલા છે તેનું સોલ્યુશન મેળવીશું. આની અગાઉ આપણે વિભાગ બીના આગળના બધા ચેપ્ટરોના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, તે તમે આપણી ચેનલ ઉપર જઈને જોઈ શકશો. આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર 9 અને તેના દાખલાનું સોલ્યુશન જોઈશું. પહેલો દાખલો છે કે ચક્રીય ચતુષ્કોણ PQRSમાં ખૂણો S ઓછા ખૂણો Q બરાબર 80 હોય તો ખૂણો S અને ખૂણો Q શોધો. હવે તમારે ચક્રીય ચતુષ્કોણ એટલે શું એ પહેલાં સમજવું પડે. તો એવો ચતુષ્કોણ કે જેના ચારે ચાર શિરોબિંદુઓ વર્તુળની સપાટી ઉપર હોય. અહીંયા તમે એક વર્તુળ જોઈ શકો છો અને એની ઉપર એક ચતુષ્કોણ અંદરના ભાગમાં હોય એવો દોરેલો છે, જેના ચારે ચાર શિરોબિંદુ P, Q, R અને S એ ચારે ચાર વર્તુળ ઉપર આવેલા છે, એટલે આને ચક્રીય ચતુષ્કોણ કહી શકાય. ચક્રીય ચતુષ્કોણનો બીજો પણ એક નિયમ છે કે જે સામસામેના ખૂણા હોય એનો સરવાળો 180 થાય. સામસામેના ખૂણાઓનો સરવાળો 180 થાય. અહીંયા આપણને રકમની અંદર આપેલું છે S ઓછા Q બરાબર 80, તો આપણે S અને Q જે સામસામે છે એનો જ ઉપયોગ કરીશું. તો S વત્તા Q બરાબર 180, એટલે આપણું સૂત્ર જે ચતુષ્કોણ ચક્રીય ચતુષ્કોણ હોય તો એના સામસામેના ખૂણાનો સરવાળો 180 થાય એ સૂત્રનો ઉપયોગ કર્યો છે, એ વિધાનનો ઉપયોગ કર્યો છે. અને બીજું જે સમીકરણ છે આપણને રકમમાં આપ્યું છે એ મુજબ લખ્યું. હવે આપણે અહીંયા જોઈ શકીએ કે બંને સમીકરણનો તમારે સરવાળો કરવાનો છે. એક પ્લસ છે અને એક માઇનસ છે એટલે ઉડી જાય. અહીંયા વધેલો છે બે વખતનો S અને 180 વત્તા 80 એટલે 260 થશે. હવે બે એસ સાથે ગુણાયેલા છે, બરાબરની પેલી બાજુ જાય તો ભાગાકારમાં જાય. 260 ભાગ્યા 2 એટલે 130 આવ્યું. એસનું માપ 130 આવ્યું એ તમારે એક વસ્તુ મળી ગઈ. ક્યુનું માપ શોધવું છે તો તમારી પાસે સૂત્ર છે જ કે ક્યુ શોધવો હોય તો શું કરવું પડે? તો બંનેનો સરવાળો 180 થતો હોય એસ અને ક્યુનો, તો 180માંથી 130 તમે બાદ કરી દો એટલે 50 મળે. એની બીજી રીત પણ છે કે રકમમાં આપણને એસ ઓછા ક્યુ બરાબર 80 આપેલું હતું, તો આપણે ક્યુને બરાબરની પહેલી બાજુ લઈ જઈએ તો પ્લસ થઈ જાય, એટલે એસ બરાબર 80 વત્તા ક્યુ થાય. પછી આપણું જે આગળ વાપરેલું એ જ સૂત્ર વાપરવાનું કે બે સામસામેના ખૂણાનો સરવાળો 180 થાય ચક્રીય ચતુષ્કોણમાં, તો ખૂણો એસ વત્તા ખૂણો ક્યુ 180 હોય. હવે એસની જગ્યાએ તમારે 80 વત્તા ક્યુ લખવાના છે.
એટલે એસની જગ્યાએ 80 વત્તા ક્યુ લખો અને આ ક્યુની નીચે ક્યુ, 180ના 180. હવે બે વખતના ક્યુ ભેગા થશે, આ 80 બરાબરની પેલી બાજુ જાય એટલે માઇનસ થશે, એટલે તમને 100 મળશે અને આ બે ગુણાકારવાળા ભાગાકારમાં લઈ જાઓ એટલે 50 મળે. અહીંયા આ રીતમાં ક્યુ કિંમત પહેલાં મળશે અને પછી એને તમે આની અંદર કિંમત મૂકો તો 80 વત્તા ક્યુ એટલે 80 વત્તા 50 એટલે 130 એસની કિંમત મળે. તમે આની થોડીક પ્રેક્ટિસ કરશો એટલે આવડી જશે. એની પછીનો દાખલો છે કે પી કેન્દ્રિત વર્તુળની એ બી જીવા છે. બિંદુ સી એ ગુરુચાપ પર એ બી પરનું એ અને બીથી ભિન્ન બિંદુ છે. એસીબી 60 આપેલું છે તો એપીબી શોધો. એક પ્રમેય છે કે જેમાં વર્તુળના કેન્દ્ર આગળ આંતરેલો જે ખૂણો હોય, કોઈ વર્તુળ હોય એના કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો એની સપાટી પરના કોઈ પણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતાં બમણો હોય, એટલે કેન્દ્રવાળો મોટો હોય અને સપાટીવાળો એનાથી અડધો હોય. આ નિયમનો યાદ રાખવું પડશે. હવે આકૃતિ કેવી રીતે દોરવી? તો સૌપ્રથમ પીને કેન્દ્ર લઈ એક વર્તુળ દોરી દો. હવે વર્તુળ ઉપરની એબી એ જીવા છે અને તમારે લઘુચાપ અને ગુરુચાપ પણ સમજવી જોઈએ. જે આ નીચેનો ભાગ નાનો ભાગ દેખાય છે એબી એ લઘુચાપ છે અને અહીંયાથી તમે જુઓ તો આ ઉપરના ભાગમાં જે એસીબી આવું અર્ધવર્તુળ ચાપ દેખાય છે એને ગુરુચાપ કહેવાય. અને તમને રકમમાં આપ્યું છે કે સી એ ગુરુચાપ પરનું બિંદુ છે અને એ અને બીથી ભિન્ન એટલે કે એ બી સિવાયનું અલગ બિંદુ છે. ભિન્નનો મતલબ અલગ થાય. હવે આકૃતિ આ પ્રમાણેની છે. તમને આની અંદર આપ્યું છે ACB 60, સી કયો ખૂણો? આ ACB તમને 60 આપ્યું છે. હવે સપાટીવાળો 60 હોય તો કેન્દ્રવાળો એનાથી બમણો હોય એટલે 60ના બમણા 120 થાય. તમને ડાયરેક્ટ પણ જવાબ મળી જાય, પણ આપણે રીત કરવી પડે અને લખવું પડે કે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો વર્તુળના બાકીના ભાગ પર આંતરેલા ખૂણા કરતાં બમણો હોય. તો એના માટે સૂત્ર લખીશું કે ACB, અથવા તો આવું પણ લખી શકાય કે સપાટીવાળો ખૂણો જે છે એટલે કે કેન્દ્ર સિવાયનો જે ખૂણો બન્યો છે એ કેન્દ્રવાળા કરતાં અડધો પણ હોય. તો તમે આ સૂત્ર પણ વાપરી શકો કે ACB બરાબર 1/2 APB. ACB 60 આપેલું હતું, બે અહીંયા ભાગાકારવાળા આ બાજુ જાય તો ગુણાકારમાં જઈને 120 મળે. અને એવું ના લખવું હોય તો તમે આ રીતે પણ લખી શકો છો. આ જ વસ્તુને તમારે બીજી રીતે લખવું હોય તો આ રીતે લખી શકો કે તમારે APB શોધવો છે, APB બરાબર 2 ગુણ્યા ACP એટલે કે 2 ગુણ્યા 60 ACB, okay. એટલે કે કેન્દ્રવાળો ખૂણો જે છે એ આની કરતાં ડબલ હોય એટલે કેન્દ્રવાળો બરાબર 2 ગુણ્યા ACP એટલે 2 ગુણ્યા 60 એટલે 120 આવી જ જશે.
ત્રીજો દાખલો જોઈએ કે પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા 8.5 સેમી છે, એબી વર્તુળનો વ્યાસ છે, સી એ અર્ધવર્તુળ પરનું બિંદુ છે, બીસી તમને 8 આપ્યો છે, તો એસી શોધવાનો છે. તો આના માટે સૌથી પહેલાં જે ત્રિજ્યા હતી, પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા 8.5 હતી, એનો આપણે વ્યાસ શોધવો છે. તો ધ્યાન આપો, આ પી કેન્દ્રવાળું એક વર્તુળ, એની ત્રિજ્યા તમને 8.5 આપેલી એટલે આટલો જ ભાગ થાય. આપણે આખા વ્યાસની જરૂર હોય તો એ બી આખો શોધવો પડે. વ્યાસ એ ત્રિજ્યા કરતાં ડબલ હોય એટલે 2 ગુણ્યા ત્રિજ્યા એટલે વ્યાસ થઈ ગયો. તો 8.5 ગુણ્યા 2 કરશો એટલે 17 આવશે. હવે તમારે આ જે વ્યાસ બન્યો એ શું છે? તો અડધા વર્તુળને બે સરખા ભાગમાં વિભાજિત કરે, ઉપરનું અડધું વર્તુળ અને નીચેનું અડધું વર્તુળ. જે વ્યાસ હોય હંમેશા વર્તુળના બે સરખા ભાગ કરે, એટલે કે અર્ધવર્તુળ છે. અને આ જે અર્ધવર્તુળ બને છે એમાં જે આપણે વ્યાસ લીધો છે એની સાથેનું જે કોઈ ત્રિકોણ બને છે, વ્યાસ સાથે જોડાયેલો કોઈ પણ ત્રિકોણ, એને અર્ધવર્તુળમાંનો ખૂણો કહેવાય. અને અર્ધવર્તુળમાંનો જે ખૂણો હોય એ કાટખૂણો હોય હંમેશા. એટલે કે તમારે એટલું ધ્યાન રાખવાનું કે વર્તુળની અંદર કોઈ વ્યાસ હોય તો વ્યાસ જે પણ વર્તુળની સપાટી સાથે જે પણ ખૂણો બનાવે એ તમારો 90નો એટલે કે કાટખૂણો દેખાય, અને જે વ્યાસ હોય એ પોતે કર્ણ બની જાય. હવે તમને આની અંદર માપ આપેલું હતું એ પ્રમાણે આપણે આકૃતિ દોરીએ તો એ બી એ વર્તુળનો વ્યાસ થાય તો 8.5 ગુણ્યા 8 વત્તા 8.5 બે વખત કરશો અથવા 2 ગુણ્યા 8.5 કરશો તો એ આખો 17 મળશે. અને તમને બીસી આપેલું હતું. હવે આનાથી તમે આકૃતિ દોરો કે સી એ અર્ધવર્તુળ પરનું બિંદુ એટલે ઉપરના ભાગમાં આપણે લખ્યું. હવે તમે એ સી બીને જોડો તો સી જે છે કાટખૂણો બને અને કાટખૂણાની સામેની બાજુ એટલે એ બી એ પોતે કર્ણ બની જશે. હવે આપણે આ વાક્ય ખાસ લખવાનું છે, એ સી બી બરાબર 90, જે સી છે 90 છે બતાવવાનું છે, લખવાનું કૌંસમાં કે અર્ધવર્તુળમાંનો ખૂણો કાટખૂણો હોય. હવે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીશું. તો પાયથાગોરસનો પ્રમેય એવો હતો કે કાટકોણ ત્રિકોણ આપેલો હોય તો એમાં કર્ણ જે છે એનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો હોય. તો કર્ણ એટલે એ બીનો વર્ગ એ એસીના વર્ગ અને બીસીના વર્ગના સરવાળા જેટલો હોય. એ સૂત્ર આપણે અહીંયા લખ્યું, એ બીનો વર્ગ બરાબર એસીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. હવે એ બી એટલે આપણે અત્યારે જ શોધીએ આખો વ્યાસ 8.5 અહીંયા હતા ત્રિજ્યા અને બીજી ત્રિજ્યા અહીંયા, એટલે 8.5 8.5 થઈને 17 થાય. 17નો વર્ગ એટલે 289. એસીનો વર્ગ આપણે શોધવો છે, એસી શોધવું છે એટલે કેમ કે રકમમાં એસી શોધવાનું કીધું છે.
બીસી તમને 8 રકમમાં આપેલું જ છે, તો 8નો વર્ગ એટલે 64. હવે શું કરવાનું? તો 289 છે એ બાજુ 64ને લઈ જાઓ એટલે 64 થઈ જાય માઇનસમાં. 289માંથી 64 બાદ કરશો એટલે 225 વધે, એના બરાબર એસીનો વર્ગ. હવે તમારે વિચારવાનું કે એસીનો વર્ગ 225 આવ્યો તો 225 કોનો વર્ગ છે? તો 15નો. તો તમને એસી જે પૂછ્યું હતું એ શું મળશે? 15. ચોથો દાખલો જોઈએ કે ઓ કેન્દ્રિત વર્તુળનો વ્યાસ 20 સેમી છે. અહીંયા તમને વ્યાસ આપી દીધો છે અને તેની જીવા એબીની લંબાઈ 12 સેમી છે. એબીનું બિંદુ ઓથી અંતર શોધવાનું છે. આકૃતિ શાંતિથી ધ્યાનથી જોવી જેથી સરળતાથી સમજાઈ જાય. પહેલાં તો ઓ કેન્દ્રવાળું એક વર્તુળ દોરવાનું છે. હવે એનો વ્યાસ એટલે કે કેન્દ્રમાંથી પસાર થતો હોય એવી એક રેખા દોરવાનું છે. આપણે એનું નામ સીડી આપ્યું છે. હવે વ્યાસ આખો 20 હોય, આખી લાઈન 20ની હોય, તેની ત્રિજ્યા 10 10 અડધી અડધી થઈ જાય. આપણે 10નું કામ છે એટલે. હવે બીજી એક જીવા દોરવાની છે. નીચેના ભાગમાં આપણે એ બી જીવા દોરી, જેની લંબાઈ આખી જીવાની લંબાઈ 12 છે. હવે એક પ્રમેય હતો કે વર્તુળના કેન્દ્રમાંથી જીવાને દોરેલો લંબ એ જીવાને દુભાગે છે, એટલે કે જીવાના બે સરખા ભાગ કરે. તો અહીંયાથી જીવાના બે સરખા જો ભાગ થઈ જાય તો 12 સેમીની આખી જીવા અડધી અડધી થઈને 6 6ની થઈ જાય. હવે અહીંયા પણ તમે ધ્યાન આપો તો ઓ બિંદુ એનું કેન્દ્ર છે. ઓથી સપાટી સુધીનું કોઈ પણ બિંદુ સુધીનું અંતર એટલે ત્રિજ્યા જ કહેવાય. જો તમારો વ્યાસ 20 હોય તો ત્રિજ્યા 10 થાય, તો આ પણ ઓ એ પણ ત્રિજ્યા છે એટલે 10 થશે. તમારે ઉપરનો ભાગનો વ્યાસ નહીં દોરો તો પણ ચાલશે. તમે અહીંયાથી ડાયરેક્ટ લખી શકો કે ઓ એ એટલે ત્રિજ્યા છે જે 10 સેમી છે. એ બી આખું જે જીવા હતી એ 12 હતી, તો એનો અડધો અડધો ભાગ એટલે એમ બિંદુ લઈ લીધું, તો ઓએમ લંબ એ બી હોવાથી એમ જે છે કાટખૂણો બનશે અને જીવાના બે સરખા ભાગ કરશે એટલે 6 6 સેમીનું થશે. હવે આપણે ફરીથી પાયથાગોરસ વાપરવાનો. અહીંયા તમે જુઓ તો એક કાટકોણ ત્રિકોણ બનેલો છે. આટલો ભાગ તમે જુઓ તો કાટકોણ ત્રિકોણ છે, અહીંયા કાટખૂણો છે અને આ એનો કર્ણ થશે. આ એક બાજુનું માપ 6 છે, આ બાજુ આપણે શોધવાની છે. તો 10નો વર્ગ બરાબર 6નો વર્ગ વત્તા આપણે જે શોધવાનું છે એનો વર્ગ થશે. તો અહીંયા લખવાનું કે પાયથાગોરસના પ્રમેય માટે ત્રિકોણ OMA માટે OA એનો કર્ણ હતો એટલે એનો વર્ગ બરાબર બાકીની બે બાજુના વર્ગોનો સરવાળો. 10નો વર્ગ બરાબર OMનો વર્ગ વત્તા 6નો વર્ગ. કેમ કે આપણે OM શું છે? તો કેન્દ્રથી જીવા સુધીનું અંતર છે જે આપણે શોધવાનું છે.
10નો વર્ગ 100 થશે અને 6નો વર્ગ 36 થશે. 36 આ બાજુ આવે તો માઇનસ થઈ જાય. 100માંથી 36 જાય એટલે 64 અને 64 એ 8નો વર્ગ છે. એટલે કે કેન્દ્રથી જે જીવા છે એનું અંતર 8 સેમી છે. છેલ્લો દાખલો જોઈએ, જેમાં રકમ આપી છે કે ચક્રીય ચતુષ્કોણ ABCDના વિકર્ણો AC અને BD બિંદુ પીની અંદર છેદે છે. DBC 70 આપેલો છે, BAC 30 આપેલો છે, તો BCD શોધો. હવે તમારે આની અંદર ધ્યાન આપવાનું છે કે એક જ વૃત્તખંડના ખૂણા હોય એ સમાન થાય. તમને BCD પૂછેલો છે. સૌથી પહેલાં આકૃતિ દોરવાની ચક્રીય ચતુષ્કોણ આપણે પહેલા દાખલામાં જોયું હતું કે વર્તુળ પર આવેલા જે ચાર બિંદુ, ચતુષ્કોણના ચારે ચાર બિંદુઓ જો વર્તુળ ઉપર આવેલા હોય, શિરોબિંદુઓ વર્તુળ ઉપર આવેલા હોય તો એને ચક્રીય ચતુષ્કોણ કહેવાય. હવે બીજી વસ્તુ ધ્યાન રાખવાની છે, ચક્રીય ચતુષ્કોણની અંદર અને પાછું એક જ વૃત્તખંડ. હવે અહીંયા તમે જુઓ તો એસી શું છે એનો તો વિકર્ણ બનશે, અહીંયાથી બીડી છે એ પણ વિકર્ણ બનશે. હવે અને આ બંને પાછા અહીંયા લખેલું છે કે બે વિકર્ણો એસી અને બીડી પી બિંદુમાં છેદે, એટલે કે અહીંયા બિંદુ છે પી. DBC 70 આપેલું છે. ચલો એને આપણે હાઇલાઇટ કરીએ. DBC આટલો ભાગ તમને 70 આપેલો છે અને BAC 30 આપેલો છે. BAC આટલો ભાગ તમને આપેલો છે 30, આટલું ને આટલું આપેલું છે. હવે તમારે અહીંયા જે એક નિયમ યાદ રાખવાનો કે એક જ વૃત્તખંડના ખૂણા સમાન થાય, એક જ વૃત્તખંડના ખૂણા સમાન થાય. હવે એક જ વૃત્તખંડ એટલે શું? કે જેનું એવો ખૂણો કે જેનું પ્રથમ બિંદુ અને અંતિમ બિંદુ સમાન હોય, વચ્ચેનું બિંદુ બદલાઈ શકે. આ જે મેં નિયમ તમને કીધો છે એ યાદ રાખશો તો તમારે કોઈ તકલીફ પડશે નહીં કે એવો ખૂણો કે જેનું પ્રથમ શિરોબિંદુ અને અંતિમ શિરોબિંદુ એક જ હોય, વચ્ચેનું બદલાય તો વાંધો નહીં. હવે આને બીજી રીતે જોઈએ તો આપણને આપેલો હતો DBC, ખાલી ધ્યાન આપજો, DBC એટલે કે પહેલું બિંદુ ડી હોવું જોઈએ અને છેલ્લું બિંદુ સી હોવું જોઈએ, વચ્ચેનું બી બિંદુ છે એ બદલાય તો જ વાંધો નહીં, પણ જે ડી બી બિંદુનું જેટલું માપ છે એટલું ને એટલું બીજાનું થશે. તો સ્ટાર્ટિંગ આપણે ડીથી કરવાનું અને અંતિમ સી સુધી જવાનું. તો DAC, જો અહીંયા પેલું ડી પણ આવે છે અને છેલ્લું સી પણ આવે છે, તો એ જે ખૂણો છે એ પણ પોતે 70 થશે. એને એક જ વૃત્તખંડના ખૂણા કહેવાય, જેનું પ્રારંભિક બિંદુ અને અંતિમ બિંદુ સરખું હોય. તમે જોઈ શકો છો કે DBC જો આ 70 હોય તો DAC પણ 70 થાય, જેનું પ્રારંભિક બિંદુ અને અંતિમ બિંદુ સરખું છે. હવે તમારે અહીંયાથી આ 30 તો પહેલેથી આપ્યું હતું અને આના આધારે આ 70 થઈ ગયું. હવે જુઓ, આખો એ જે ખૂણો છે શું થાય? તો 70 વત્તા 30 100 થઈ જાય. હવે પાછો ચક્રી ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો 180 છે, એનો ઉપયોગ કરવાનો. આ જો 100 થઈ જાય તો સામેનો ખૂણો શોધવો હોય તો આ 100 બાદ કરવી તો 80 વધે, એ સી એટલે આખો 80 થશે. આપણે એ લખવાનું છે અહીંયા. તો લખતી વખતે શું કરશો? પહેલાં તો કે ડીબીસી અને ડીએસી એક જ વૃત્તખંડના ખૂણા છે, બે 70 થશે. હવે તમારે DAB શોધવું છે આખું, તો 70 વત્તા 30 એટલે 100 થઈ જાય. ચક્રી ચતુષ્કોણના સામસામેના ખૂણાનો સરવાળો 180 થાય એ નિયમ લગાવવાનો. સામસામેના ખૂણા એટલે કોણ? તો એ વાળો ખૂણો અને સી વાળો ખૂણો. એ વાળા ખૂણાને આખો લખવો હોય તો DAB લખવો પડે, આખો લખવો હોય એટલે લખવું પડે આવી રીતે કે DAB, અને આ બાજુ લખવું છે સી માટે તો BCD, એટલે કે આ વત્તા આ 180 થાય. તો DAB આપણે અત્યારે જ લખ્યું 100 અને BCD જે આપણે શોધવાનું છે એના બરાબર 180. BCDને કરતા બનાવો તો 180માં 100 જતા રહે તો વધે 80. I hope કે આ વીડિયો દ્વારા તમને સારી રીતે માહિતી મળી હશે અને આ વીડિયો તમને ઉપયોગી બન્યો હશે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.